Anand Bharat Ratna doctor Bhimrao આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણી આણંદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, યુવા મોરચાના કાર્યકરો, અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકરો દ્વારા આણંદ ઉમંગ પાર્ટી પ્લોટ ખાતેથી મોટી સંખ્યામાં આવેલા કાર્યકરોની બાઇક રેલી આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આ તમામ મહેમાનો દ્વારા બાબા સાહેબ આંબેડકરને સૂતરની આંટી પહેરાવી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે ભાજપ સંગઠનના હોદ્દેદારો, મહિલા કાર્યકરો, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશ પટેલ, પાલિકાના કાઉન્સિલરો, મોટી સંખ્યામાં આવેલા ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ હતી.
આજ રોજ બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ છે. ભારતના બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબની આજે જન્મજયંતિ પર કોટી કોટી વંદન કરું છું.
સ્વયંસેવકોને નમ્ર વિનંતી છે કે બેની લાઈનમાં ભાઈ વ્યવસ્થિત લાઈનમાં ગોઠવાય તેવી નમ્ર વિનંતી છે.
આજે અહીંયાથી આણંદથી ઉમંગ પાર્ટી પ્લોટની સામેથી પૂરા આણંદમાં એક રેલીનું ખૂબ મોટું આયોજન કર્યું છે. એમને શ્રદ્ધાંજલિ આપવા માટેની એક ખૂબ મોટી રેલીનું આજે આયોજન ભાવેશભાઈ સોલંકીને એમના પૂરા સમાજ દ્વારા જ્યારે કરવામાં આવ્યું છે. સૌ સમાજના અગ્રણીઓને હું પણ નમન કરું છું અને વંદન કરું છું કે આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. બાબા સાહેબ આંબેડકર એટલે આપણને સૌને ખબર છે કે જેણે ભારતનું બંધારણ બનાવ્યું હતું અને એમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા, એવા બાબા સાહેબ આંબેડકરની આજે 133મી જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરું છું.
ભારતની લોકશાહીના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરજીની આજે જન્મજયંતિ છે, ત્યારે સૌ સમાજના લોકોને સામાજિક સમરસતાના શિલ્પી એવા બાબા સાહેબની યાદ કરી અને સૌને શુભેચ્છાઓ પાઠવું છું. આજનો દિવસ એટલે ભારતના ઇતિહાસનો એક અનોખો દિવસ અને એમાં પણ બાબા સાહેબનો જન્મ મહુમાં થયો અને મુંબઈમાં અંતિમ એમણે મહાભી પ્રયાણ કર્યું. એ વચ્ચેના 5 તીર્થનું જે માન્ય નરેન્દ્રભાઈએ પંચ તીર્થ રૂપે જે મેમોરિયલ બનાવ્યા એની પણ યાત્રા લોકો આજે થઈ રહ્યા છે. જેમ ચારધામ યાત્રા હોય એમ 5 તીર્થની યાત્રા પણ થઈ રહી છે. ત્યારે એક એવું વ્યક્તિત્વને આપણે યાદ કરીએ આજે અને શ્રદ્ધા સુમન પાઠવીએ. આજે ખૂબ મોટી રેલીનું આયોજન થયું છે. અમારું આણંદ જિલ્લો ભાગ્યશાળી છે કે સમગ્ર પ્રદેશનો સૌથી મોટો કાર્યક્રમ અહીંયા થવા જઈ રહ્યો છે અને લાલસિંહજી આર્ય અમારા અનુસૂચિત મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ, શંભુપ્રસાદ ટુંડિયાજી અમારા રાષ્ટ્રીય મહામંત્રી, ગૌતમ ગેડિયાજી અમારા પ્રદેશના અધ્યક્ષ, પ્રદેશની પૂરી ટીમ અને આ રેલીના સંયોજનમાં એમણે ખૂબ મોટો સિંહ ફાળો ભજવ્યો છે એવા અમારા ભાવેશભાઈ સોલંકી તથા અમારી પૂરી સંગઠનની ટીમ આજે એક સાથે મળી અને ખૂબ સારી એક રેલીનું આયોજન થયું છે. આ રેલી અત્યારે અહીંયાથી પ્રસ્થાન થઈ અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાએ જઈ શ્રદ્ધા સુમન પાઠવશે. ત્યાં આપ સૌ મહાનુભાવના વક્તવ્ય થશે, બાબા સાહેબના જીવન કવનની વાતો થશે અને આપણે એમાંથી સૌ પ્રેરણા લઈએ એવી શુભેચ્છાઓ તમને પાઠવું છું.